સુપરસ્ટાર અલ્લુ અર્જુનની મુશ્કેલીઓમાં વધારો થયો છે. પુષ્પા ટુના પ્રીમિયર દરમિયાન નાસભાગ મચી હતી અને જેના કારણે એક મહિલાનું મોત થયું હતું અને એક બાળક ગંભીર રીતે ઈજા પામ્યો હતો અને જેની બાદ અલ્લુ અર્જુનની મુશ્કેલીઓ સતત વધી જ રહી છે. અલ્લુ અર્જુનને જેલ પણ જવું પડ્યું હતું ને ત્યારે હૈદરાબાદ કોર્ટે ત્રેવીસ આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરી છે અને અલ્લુ અર્જુન કેદી નંબર અગિયાર તરીકે એમાં જાણવા મળી રહ્યો છે. તો આ ઘટનામાં શું ફરીથી અલ્લુ અર્જુનને જેલ થશે કે પછી ત્યાંના મેનેજમેન્ટનો વાંક છે કે અલ્લુ અર્જુનની ટીમનો, તે સમગ્ર વાતો અમે આ વિડીયોમાં તમને જણાવીશું. હૈદરાબાદના આરટીસી ક્રોસ રોડ પર આવેલા સંધ્યા થિયેટરમાં ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પુષ્પા ટુ the રૂલના પ્રીમિયર શો દરમિયાન ભીષણ નાસભાગ મચી હતી. અલ્લુ અર્જુન પોતે પરિવાર સાથે ફિલ્મ જોવા થિયેટર પહોંચ્યા હતા. તેમના આવવાના સમાચાર ફેલાતા જ ભીડ બેકાબૂ બની ગઈ. લોકો સ્ટારને જોવા માટે ધક્કામુક્કી કરવા લાગ્યા અને આ હોબાળામાં દિલસુખનગરના રહેવાસી ઓગણચાલીસ વર્ષના રેવતીનું મોત થયું હતું, જ્યારે તેમનો નવ વર્ષીય પુત્ર શ્રીતેજ ગંભીર રીતે ઘાયલ થયો હતો. ગૂંગળામણથી બેભાન થવાના કારણે માતા અને પુત્રને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ રેવતીને બચાવી શકાઈ નહીં. ત્યારે પોલીસે તરત જ તપાસ કરી અને ચિકડપલ્લી પોલીસે તપાસ પૂર્ણ કરીને નમપલ્લી કોર્ટમાં લગભગ સો પાનાની ચાર્જશીટ દાખલ કરી. આમાં કુલ ત્રેવીસ આરોપીઓના નામ છે, જેમાં સંધ્યા થિયેટર મેનેજમેન્ટ અને માલિકોના મુખ્ય આરોપી બનાવવામાં આવ્યા. અલ્લુ અર્જુનને આરોપી નંબર અગિયાર બનાવીને તેમના પર લાપરવાહી અને ઉશ્કેરણીના આરોપ મૂકવામાં આવ્યા છે. તેમની સાથે તેમના પ્રાઇવેટ મેનેજર, સ્ટાફ, આઠ બાઉન્સર પણ આરોપી છે. પોલીસનું કહેવું છે કે થિયેટર મેનેજમેન્ટને અલ્લુ અર્જુનની આવવાની અગાઉથી જાણ હતી, તેમ છતાં ભીડ નિયંત્રણ અને વીઆઈપી માટે અલગ એન્ટ્રી એક્ઝિટની વ્યવસ્થા ન કરવામાં આવી. આ ઘટના બાદ તેર ડિસેમ્બરે અલ્લુ અર્જુનની તેમના ઘરેથી ધરપકડ કરવામાં આવી હતી, જેના પર તેમણે વાંધો ઉઠાવ્યો કે પોલીસે તેમને નાસ્તો પૂરો કરવા કે કપડાં બદલવાની પણ તક ન આપી. જોકે તેલંગાણા હાઈકોર્ટે તેમને તાત્કાલિક જામીન આપી દીધા હતા. પુષ્પા ટુની ટીમે પીડિત પરિવારને કુલ બે કરોડ રૂપિયાની મદદ કરી, જેમાં અલ્લુ અર્જુને એક કરોડ, ડિરેક્ટર સુકુમાર અને પ્રોડક્શન હાઉસે પચાસ પચાસ લાખ આપ્યા. આ કેસમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને એકસો અઢારની સહિત લાપરવાહીથી મોતનું કારણ બનવા જેવા ગંભીર આરોપો છે. હવે કેસ ટ્રાયલ સ્ટેજમાં પહોંચ્યો છે અને ફિલ્મી ઇવેન્ટ્સમાં સિક્યોરિટી અને સ્ટાર્સની જવાબદારી પર મોટા સવાલો ઊભા થાય છે. ત્યારે આ કેસની આગામી સુનાવણી પર આખા દેશની નજર રહેશે. આવી જ ફિલ્મી અપડેટ્સ માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.